નમસ્કાર મિત્રો, આજે સમાચારો જ સમાચારો છે અને ખાસ કરીને ધ્યાન દક્ષિણ ભારત તરફ કેન્દ્રિત થાય એવા સમાચારો છે. આંધ્રપ્રદેશમાં નવી સરકાર શપથ ગ્રહણ કરે છે અને વાયનાડમાં એના સાંસદ, નવનિર્વાચિત સાંસદ એ મતદારોનો આભાર માનવા માટે જાય છે. નામ એમનું રાહુલ ગાંધી. ઓડિશામાં ચોવીસ વર્ષના શાસન પછી નવીન પટનાયક એમની બીજેડી, બીજું જનતા દળ પાર્ટી હારી જતા અને ભારતીય જનતા પાર્ટી પહેલી વખત વિજયી બનતા ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર રચાય છે. આંધ્રમાં તેલુગુ દેશમ અને પવન કલ્યાણની જનસેવા પાર્ટી તથા ભારતીય જનતા પાર્ટીની એનડીએ સરકાર રચાય છે. ચંદ્રબાબુ નાયડુ એના મુખ્યમંત્રી બને છે. એમની સાથે પચીસ બીજા મંત્રીઓ શપથ લે છે. એમાં પવન કલ્યાણ, ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું બહુ મોટું નામ, એ પણ શપથ લે છે અને ચંદ્રબાબુ નાયડુના સુપુત્ર લોકેશ પણ કેબિનેટ મિનિસ્ટર તરીકે શપથ લે છે. વિજયવાડા નજીક યોજાયેલા આ શપથવિધિ સમારોહમાં માન્ય વડાપ્રધાન અને એમની કેબિનેટ માલે છે. વડાપ્રધાન એમના હોદ્દાને શોભે નહીં એ રીતે જે રીતે વર્તે છે. તમને ખ્યાલ હશે કે અગાઉ એમણે મંચ ઉપરથી ચંદ્રબાબુ નાયડુને ખેંચી ખેંચી ખેંચીને પોતાની બાજુમાં બેસાડ્યા હતા અને આજે એ પવન કલ્યાણ ના મોટા ભાઈ ચિરંજીવી, બંને ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બહુ જ મોટા નામ, એ બંનેને ખેંચીને એમના હાથ ઉપર કરીને જાણે કે પ્રજાનું અભિવાદન ઝીલે છે. ચંદ્રબાબુ બાજુમાં રાહ જુએ છે. નરેન્દ્ર મોદી મસ્તીમાં મસ્ત છે, કારણ કે ફોટો જીવી છે.
અને ચંદ્રબાબુ કહે છે કે સામે રજનીકાંત, જે શિવાજીરાવ ગાયકવાડ તમે જાણતા હશો, આમ તો કોલ્હાપુરના મૂળ, બેંગ્લોરમાં બસ કંડક્ટર હતા અને હવે તમિલ ફિલ્મ ઉદ્યોગના સુપરસ્ટાર છે. એ રાજકીય મહત્વાકાંક્ષા પણ ધરાવે છે અને ભારતીય જનતા પાર્ટી એમને સાધવાની ખૂબ કોશિશ કરી રહી છે. એનો લાભ પણ લઈ રહ્યા છે નરેન્દ્ર મોદી. રજનીકાંત અને એમના શ્રીમતીજી લતા એ રાહ જુએ છે એવું જ્યારે ચંદ્રબાબુ નાયડુએ કહ્યું ત્યારે નમસ્તે નમસ્તે થયું અને નરેન્દ્ર મોદી લતાજીની સાથે એવા વાતે વળગ્યા કે ભૂલી જાય છે કે આજુબાજુમાં બીજા લોકો પણ એમની રાહ જુએ છે. અને ભુવનેશ્વરમાં, ઓડિશામાં પહેલી ભારતીય જનતા પાર્ટીની સરકારનો શપથવિધિ થવાનો છે, એમાં વિલંબ થઈ રહ્યો છે એ વાત પણ એ ભૂલી જાય છે. અમે લાઈવ ટેલિકાસ્ટ જોતા હતા બંને શપથવિધિનો. ભુવનેશ્વરમાં પણ બધા નેતાઓ આવી ગયા. નરેન્દ્ર મોદીની પ્રતીક્ષા હતી. આપણે ત્યાં એક સુપરસ્ટાર હતા ઉપેન્દ્ર ત્રિવેદી, ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર. કોઈ પણ કાર્યક્રમમાં મોડા જવું એ એમની વિશેષતા હતી. નરેન્દ્ર મોદી કદાચ એમની પાસેથી આ પાઠ લીધો હોય કે છેલ્લે એન્ટ્રી મારવી, જેથી બધાનું ધ્યાન તમારા તરફ આકર્ષાય અને તમે જ્યારે એન્ટ્રી મારો ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ વિશ્વમાં સૌથી લોકપ્રિય નેતા તરીકે તમારા ગુણગાન કરતા હોય માઇક પર. આજના ઘટનાક્રમમાં એક વાત ખૂબ ખટકે એવી હતી. અમિત શાહ બોસના પણ બોસ હોય એ રીતે વર્તી રહ્યા હતા. આંધ્રપ્રદેશની સરકારના શપથવિધિ સમારોહમાં અગાઉ તેલંગાણાના જે રાજ્યપાલ રહ્યા, તમિલનાડુ ભાજપના જે અધ્યક્ષ રહ્યા એ તમિલસાઈ સુંદરરાજન, જેમણે રાજ્યપાલ તરીકે રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી લડી, હાર્યા. ભારતીય જનતા પાર્ટીને તમિલનાડુમાં નરેન્દ્ર મોદીએ બહુ જ રોડ શો પણ કર્યા, રેલીઓ પણ કરી, પણ કોઈ બેઠક મળી નહીં. કેરળમાં આ વખતે પહેલી વખત એમને એક બેઠક મળી અને એમને મંત્રી બનાવી દીધા, જેમની સામે ક્રિમિનલ કેસીસની વાત આપણે અગાઉના એપિસોડમાં કરી જ લીધી હતી. પણ શપથવિધિ સમારોહમાં આ બેનશ્રી એ અમિત શાહની કુર્નિશ બજાવવા જાય છે ત્યારે અમિત શાહ એ ગુસ્સામાં એમની સાથે કંઈક એમને ઠપકો આપતા હોય એવું એ સતત દર્શાવી રહ્યા છે. બાજુમાં ઉપરાષ્ટ્રપતિ રહેલા વેંકૈયા નાયડુ અને પાછળ કેન્દ્રમાં કેબિનેટ મંત્રી રહેલા લોક જનશક્તિ પાર્ટીના નેતા એટલે સુપ્રીમ લીડર ચિરાગ પાસવાન એ આ સંવાદને સાંભળી રહ્યા છે. જો કે એક તબક્કે વેંકૈયા નાયડુ કંઈક ઇન્ટરવીન કરવાની કોશિશ કરતા હતા, પરંતુ એમણે વિચાર્યું હશે કે ના, આમાં અપમાનિત થવા જેવું છે, એટલે એ કંઈ બોલ્યા નહીં. મને લાગે છે કે આવા વરવા દ્રશ્યો જાહેરમાં પાર્ટીના નેતાઓ દર્શાવે તો એ એમની પાર્ટીનું જ ભૂંડું દેખાય છે, એટલી વાત તો અમિત શાહને ખબર હોવી જોઈએ. પરંતુ કદાચ એ છાકો પાડવા માટે આવું વર્તન કરી રહ્યા હોય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. આંધ્રપ્રદેશમાં વાયએસઆર કોંગ્રેસ ના જગનમોહન રેડ્ડીની સરકાર ગઈ વખતે ભવ્ય બહુમતી સાથે બની હતી અને પાંચ પાંચ ડેપ્યુટી સીએમ નો એમણે વિક્રમ સર્જ્યો હતો. અમરાવતી, રાજધાની અમરાવતી એ ચંદ્રબાબુ નાયડુએ અગાઉની ટર્મમાં નક્કી કરી હતી, પણ જગનમોહન રેડ્ડીને કંઈ નોખું કરવાનું સૂઝે એટલે એમણે પાંચ પાંચ નાયબ મુખ્યમંત્રીઓની સાથે સાથે ત્રણ ત્રણ રાજધાનીઓનું પ્લાનિંગ કર્યું હતું. જો કે ચંદ્રબાબુ નાયડુએ એમના નંબર ટુ પવન કલ્યાણ ને ડેપ્યુટી સીએમ બનાવ્યા નથી. એ કેબિનેટ મિનિસ્ટર છે, કદાચ ભવિષ્યમાં એ ડેપ્યુટી સીએમ પણ બનાવે.
પણ અમે એક દ્રશ્ય બીજું પણ જોયું. માનનીય વડાપ્રધાન એ ચંદ્રબાબુ નાયડુના સુપુત્ર નર લોકેશ એને જાણે કે લગભગ ગળે મળી રહ્યા છે. નરેન્દ્ર મોદીને ગળે મળવાની બહુ આદત છે. એ ઇન્ટરનેશનલ ફોરા ઉપર તો ગમે ત્યારે બાજી પડે છે અને અહીંયા પણ એવા દ્રશ્યો આંધ્રપ્રદેશના શપથવિધિ સમારોહમાં અને ઓડિશાના શપથવિધિ સમારોહમાં અમને જોવા મળ્યા. મને લાગે છે કે વડાપ્રધાને પોતાની ગરિમા જાળવવી જોઈએ, પણ નરેન્દ્ર મોદીએ ન તો ચૂંટણી પ્રચારમાં કોઈ ગરિમા જાળવી છે, ન એમણે ઇન્ટરનેશનલ ફોરા ઉપર એ રીતે જાળવી છે, પણ પોતાનું માર્કેટિંગ એવી સરસ રીતે કરે છે કે જાણે પ્રજામાં એ લોકપ્રિય છે. છતાં એમનાથી નારાજ એવા શિવસેનાના નેતા અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે આજે ત્યાં હાજરી તો આપી આંધ્રપ્રદેશના સરકારના શપથવિધિ સમારોહમાં. અજીત દાદા પવાર નાયબ મુખ્યમંત્રી પણ ત્યાં હાજર હતા. નરેન્દ્ર મોદીની કેબિનેટ તો હાજર હતી જ હતી, પણ એકનાથ શિંદે આજે એક નિવેદન પણ કર્યું કે ચારસો પારનો નારો એ અમને નડી ગયો, એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા એનડીએને નડી ગયો, જેથી ભારતીય જનતા પાર્ટીને પણ બહુમતી ન મળી અને એનડીએની પણ આ અવસ્થા થઈ, એના ઘટક પક્ષોની. એકનાથ શિંદેને વધારે ચિંતા એટલા માટે છે કે એમના પક્ષમાં જે ચૂંટાયા છે સાત સાંસદો, એમાંથી પાંચ જણા ઉદ્ધવ ઠાકરે ભણી ગમે ત્યારે દોટ મૂકે એમ છે, અને અજીત દાદા તો પોતાના પત્નીને પણ જીતાડી શક્યા નથી. એમને શરદ પવારના સુપુત્રી સુપ્રિયા સુળેની સામે ચૂંટણી લડાવીને એમણે નાલેશી તો વહોરી જ છે, પણ એ પણ એમને કેબિનેટમાં કેબિનેટ રેન્ક નથી મળી એટલે એ પણ નારાજ છે, એમની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. અને માથે વિધાનસભાની ચૂંટણી છે એટલે નરેન્દ્ર મોદી સાથે કઈ રીતે વર્તવું એ હજુ એમને ગોઠે એમ નથી, કારણ કે આમ તો ભિક્ષામદેહીની અવસ્થામાં છે અને ના છૂટકે સાથે રહેવાની એમની તૈયારી છે, ગમે ત્યારે છૂટા પડે એવું પણ લાગે છે, અથવા તો એમનો પક્ષ વિલાઈ જાય એવું પણ લાગે છે.
આજે સૌથી વધારે મહત્વની એક ઘટનાની નોંધ લેવી જોઈએ તો એ નીતિશ કુમારની બંને શપથવિધિમાં ગેરહાજરી હતી. નીતિશ કુમાર નારાજ છે. મને લાગે છે કે he is cut to the size અને યોગ્ય રીતે જ એમને કટ ટુ the size કરવાનું મોદીએ લખ્યું છે. બિહારમાં પલટુરામ તરીકે જાણીતા નીતિશ કુમાર એ પલટી મારીને ભારતીય જનતા પાર્ટી સાથે ફરીને ઘર માંડ્યું એમણે, અને એમના સાંસદોની સંખ્યા એ બારની થઈ, ચંદ્રબાબુ નાયડુના સાંસદોની સંખ્યા ચૌદની થઈ અને પવન કલ્યાણના બે એટલે કે આંધ્રના સોળ, એ એમના ટેકે નરેન્દ્ર મોદીની સરકાર બહુમતી ધરાવે છે. પણ નરેન્દ્ર મોદીની આંખમાં સાપોલિયા રમે છે એ બધા જાણે છે. આજે બહુ જ જાણીતા પત્રકાર કેપી મલિક એમણે ટ્વીટ કર્યું છે. એમણે કેટલાક સાંસદોના નામ પણ આપ્યા છે જે ઇન્ડિયા ગઠબંધનના છે. એ અડધો ડઝન જેટલા સાંસદો એમના નામ એવા ક્રિમિનલ કેસીસમાં છે કે જે નરેન્દ્ર મોદી આવતા દિવસોમાં એમને બબે વર્ષ કરતા વધારે સજા થાય એટલે ડિસ્કોલિફાય કરાવી શકે, અને ડિસ્કોલિફિકેશનમાંથી બચવું હોય તો એમણે નરેન્દ્ર મોદીને શરણે જવું જોઈએ. તમને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીએ એક ફોર્મ્યુલા ગુજરાતમાં આણી કે ધારાસભ્યોએ, કોંગ્રેસના ધારાસભ્યોએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું હોય તો એમણે છે ને રાજીનામું આપી દેવાનું, ફરીને ચૂંટણી લડવાની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અને જીતીને કાં તો મંત્રી પદ મેળવવાનું અથવા તો મૂંગા રહેવાનું. પણ સત્તાની સાથે રહેવાના જે લાભ હોય એમાં પેલી એમનું વોશિંગ મશીન બહુ કામ કરતું હોય છે. ભ્રષ્ટાચાર જે આદર્યો હોય, આચર્યો હોય એ પણ એની સામેના કેસીસ એ આગળ ન વધે એવું પણ બને. આજે ચંદ્રબાબુ નાયડુ અને એમના પચીસ ધારાસભ્યોની સાથે આંધ્રમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીના એક મિનિસ્ટર સત્યકુમાર યાદવ એમણે પણ શપથ લીધા મંત્રી તરીકેના. આ પહેલી વખત બને છે કે આંધ્રમાં ભારતીય જનતા પાર્ટીના મંત્રી એ શપથ લે. અને બાકીના જે મંત્રીઓ છે એ ટીડીપીના અને પવન કલ્યાણની જનસેવાના છે. પણ આખી કેબિનેટ, મોદી કેબિનેટ લગભગ હાજર હતી બધી જ બે જ શપથવિધિ સમારોહમાં. અને એમાં નીતિન ગડકરીને અમે એક તબક્કે નરેન્દ્ર મોદીને નમસ્તે કરતા જોયા, કારણ કે આમ સામાન્ય રીતે નીતિન ગડકરી મોદીને નમસ્તે કરતા નથી. બધા જ્યારે હાથ જોડીને મોદી સામે કુર્નિશ બજાવતા હોય ત્યારે નીતિન ગડકરી એ પાછળ હાથ બાંધી રાખીને ઊભા હોય છે. ઇવન રાષ્ટ્રપતિ ભવનમાં શપથવિધિ સમારોહમાં પણ આઈ એમ the બોસની ભૂમિકામાં નરેન્દ્ર મોદી હતા અને બધા મિનિસ્ટરો એમની સામે હાથ જોડીને કુર્નિશ બજાવતા હતા, ત્યારે પણ નરેન્દ્ર નીતિન ગડકરીએ પોતાના હાથ પાછળ રાખ્યા હતા. પરંતુ આજે એમણે ઓડિશામાં શપથવિધિ સમારોહમાં નરેન્દ્ર મોદીને હાથ જોડ્યા, એટલે એનું અર્થઘટન કેવું કરવું એ આવતા દિવસોમાં આપણે વિચારવું પડશે. પણ આ જે કેપી મલિકની જે એનું એમનું જે ટ્વીટ છે અને જે મોદી છ એમપીને ડિસ્કોલિફાય કરાવી શકે, બીજાઓને અથવા છ ને પોતાના તરફ વાળી શકે રાજીનામા અપાવીને, ટીડીપી વાંકું ચાલે તો વાયએસઆર કોંગ્રેસના ચાર સંસદ સભ્યો એ ભારતીય જનતા પાર્ટીને ટેકો આપે એવું પણ બને, અથવા ભારતીય જનતા પાર્ટીમાં ભળી જાય એવું પણ બને, કારણ કે નરેન્દ્ર મોદીને તો આવી સારી ફાવટ આવી ગઈ છે. એટલે આપણી નજર આંધ્ર તરફ તો રહેવાની. પડોશી રાજ્ય તેલંગણમાં કોંગ્રેસની સરકાર છે, એને ડૂલ કરવાનું હમણાં શક્ય નથી. બાજુમાં કર્ણાટકમાં પણ કોંગ્રેસની સરકાર છે, એને તોડવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે, પરંતુ એ પણ હજુ શક્ય નથી બન્યું. પણ ચંદ્રબાબુ નાયડુ પાસેથી પ્રેરણા લઈને આજે અજીત દાદા પવાર, એટલે કે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી, એનસીપીના નેતા, શરદ પવારના ભત્રીજા રામ, શરદ પવારની પીઠમાં ચરો ભોંકનાર અજીત દાદા પવારે મહારાષ્ટ્રમાં શિક્ષણ ક્ષેત્રે મુસ્લિમોને અનામત આપવાનો ટંકાર કર્યો છે. હવે જો નરેન્દ્ર મોદી એ મુસ્લિમોનો વિરોધ કર્યા કરે અને એમના એમણે જેમનો ટેકો લીધો છે એ બધા મુસ્લિમ અનામતના સમર્થક હોય, અને તમને ખ્યાલ હશે કે આંધ્રમાં પણ એનડીએમાં ભારતીય જનતા પાર્ટી પણ હતી અને ચાર ટકા મુસ્લિમ અનામત એ ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ અને એમની એમનું કમિટમેન્ટ છે, હજ પડવા જાય એને એક લાખ રૂપિયાની મદદ કરવાનું અને બીજી બધી બાબતો એનો સમાવેશ છે. એટલે કે નરેન્દ્ર મોદી જ્યારે ઝૂકવું પડે વોટ ખાતર અથવા સત્તા ટકાવવા માટે ત્યારે સાષ્ટાંગ પણ કરી શકે છે. પણ આજે અજીત દાદા એમણે જે મુસ્લિમ અનામતની વાત કરી એટલે એમણે અને એકનાથ શિંદે થોડુંક બળવાખોર વલણ અપનાવ્યું હોય એવું જરૂર લાગે છે. ઓડિશામાં સરપંચમાંથી મુખ્યમંત્રી થનાર મોહન ચરણ માંઝી એ આદિવાસી નેતા રહ્યા. એમના જે બે નાયબ મુખ્યમંત્રી બન્યા એમાં કેવી સિંગદેવ એ રાજવી પરિવારમાંથી આવે છે અને પ્રભાતી પરિંદા પરિદા એ પણ ડેપ્યુટી સીએમ બન્યા. રક્ષામંત્રી રાજનાથસિંહ અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ એને પર્યવેક્ષક તરીકે મોકલાવ્યા ભુવનેશ્વર અને આ ત્રિપુટીની પસંદગી થઈ. મજાની વાત એ છે કે મોહન ચરણ માંઝી એ પોતે વિદાય લેતા મુખ્યમંત્રી નવીન પટનાયકને વ્યક્તિગત રીતે મળીને, ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ એમને વ્યક્તિગત રીતે મળીને શપથવિધિ સમારોહમાં આવવા માટે નિમંત્રણ આપ્યું હતું. જો કે નરેન્દ્ર મોદીએ બિલો the belt એટલે કમરપટ્ટાની નીચે એમના એમને એમની વિરુદ્ધમાં વાર કર્યા હતા. તેમ છતાં નવીન પટનાયક એની ગ્રેસ જુઓ કે એ આ શપથવિધિ સમારોહમાં હાજર હતા અને નરેન્દ્ર મોદી પણ એમને મળ્યા. એમની શું વાત થઈ એ તો કંઈ અમને સંભળાય નહીં લાઈવમાં, પણ એ એમને મળ્યા અને માઝી સરકારના તમામ મંત્રીઓ એમણે નવીન પટનાયકને પણ નમસ્તે કરીને પછી જ પોતાના વિદાય લીધી. એટલે ત્યાંની ગ્રેસ જુઓ તમે. અને ગુજરાતમાં જે સ્થિતિ છે કે વિપક્ષને ભાંડવાની, એ પણ આપણે જોઈ શકીએ છીએ. ઓડિશામાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોવા મળ્યા અને આ રીતે આજનો દિવસ એ ખાસ્સો એક્ટિવ રહ્યો. પણ રાહુલ ગાંધી વાયનાડમાં હતા અને વાયનાડમાં એમણે પોતાનું જે આભાર પ્રવચન કર્યું એમાં એક વાત બહુ સૂચક રીતે કહી કે મારી સામે દ્વિધા છે. દ્વિધા એ છે કે મારે વાયનાડ બેઠક જાળવવી કે રાયબરેલી, કારણ કે બંને જગ્યાએથી એ જીત્યા છે. પણ એમણે વાયનાડની જનતાને, વાયનાડના મતદારોને વચન આપ્યું છે કે હું જે કોઈ નિર્ણય કરીશ એ બંને બેઠકોના મતદારો અને લોકોને માટે યોગ્ય હશે એવો જ નિર્ણય કરીશ. એમનો શું નિર્ણય છે એ એમણે જાહેર કર્યું નથી, પણ આપણે એની પ્રતીક્ષા કરીશું. આજે આટલી વાત.
ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે, શેર કરે, લાઈક કરે અને તમારો ભિન્ન મત હોય તો પણ સભ્ય ભાષામાં અમને જરૂર લખે. નમસ્કાર.